વિસનગર શહેરના પીઝાના સ્વાદના શોખીનો હવે ડેડીઝ જોન પીઝા સેન્ટરમાં પહોંચી જજો, જ્યાં તમને ફક્ત એકસો નવ્વાણું રૂપિયામાં જ અનલિમિટેડ પીઝાની મોજ માણવા મળશે. અને હા, જેમાં તમને પચાસ કરતાં વધારે અલગ અલગ સ્વાદિષ્ટ સૂપ અને સ્ટાર્ટરની મજા પડી જશે. તો પછી પરિવાર સાથે સાંજ પડે એટલે પહોંચી જ જાઓ ડેડીઝ જોન પીઝા સેન્ટર, કડા ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત તમામ મહેમાનો દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે સ્વાગત પ્રવચન અને કાર્યક્રમની માહિતી આપી હતી.
યોજનાઓનો સીધો લાભ મળે અને એનો અનુભવ આપણને છેલ્લા અગિયાર વર્ષથી થઈ રહ્યો છે. આપણે આજે અહીંયા એકઠા થયા છીએ એ એક નવા વિચારને ભારત સરકાર જે અમલમાં મૂકવા જઈ રહી છે, વન નેશન વન ઇલેક્શન. આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશની અંદર અલગ અલગ રાજ્યની અંદર, અલગ અલગ જિલ્લાઓની અંદર, અલગ તાલુકાઓની અંદર સમયાંતરે સતત ચૂંટણીઓ ચાલતી હોય છે અને એના કારણે દરેક વિસ્તારની અંદર, દરેક રાજ્યની અંદર આચારસંહિતાનો અમલ થતો હોય છે અને એ આચારસંહિતાથી એ ચૂંટણી સમયની અંદર થવાનો પ્રોગ્રેસ, નવી યોજનાને મૂકવાનો, અમલમાં મૂકવાનો નિર્ણય એ અટકાવાતો હોય છે અને એના કારણથી દેશ અને રાજ્યની અને જિલ્લાની પ્રગતિની અંદર ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવે છે. બીજા આવા ઘણા બધા એનાથી આપણે થતી તકલીફો છે અને આજે આ અંગે વિસ્તૃત જાણકારી આપવા માટે આપણી વચ્ચે મુખ્ય વક્તા તરીકે ગુજરાત રાજ્યના લોકલાડીલા અને ખૂબ જ એક્ટિવ એવા માનનીય શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, કે જેમણે સહકાર ખાતાની અંદર આમૂલ ફેરફાર કરી અને ભારત એ અત્યારે વિશ્વની અંદર સૌથી યુવા શક્તિ ધરાવનારો દેશ છે અને યુવાનોની અંદર જ્યારે આ વિચાર મૂકવાનો થયો છે ત્યારે યુવાનો એ આવનારા ભવિષ્યનું, દેશની પ્રગતિનું સૌથી મોટું શસ્ત્ર છે. તમારા સહમતિ એ આ નિર્ણયની અંદર ખૂબ જરૂરી છે અને એ સહમતિ બનાવવા માટે, આપની સમજ સુધારવા માટે આજનો આ કાર્યક્રમ આયોજિત થયો છે. હું યુવા શક્તિનો મોટામાં મોટો દેશ આખા દુનિયાની અંદર છે ત્યારે આપ સૌના સમર્થનની આપણા દેશની પ્રગતિની અંદર ખૂબ મોટી મહત્વનો રોલ છે. જગદીશભાઈ પંચાલ સાહેબે આપણને કહ્યું કે જો આપણે વન નેશન વન ઇલેક્શન ના સમર્થનમાં પોતાનો મત જાહેર કરતા કરી શકતા હોઈએ, ત્યારે હું આપને ફરીથી એક વાતની યાદ કરાવું કે નરેન્દ્ર મોદી સાહેબે પહેલા પણ એક અતિ મહત્વનો નિર્ણય લઈ અને સીએએ અને ત્રણસો સિત્તેરની કલમ દૂર, આ બે મોટા નિર્ણયો લીધા હતા. અને એ વખતે પણ આ નવા નિર્ણયના સમર્થનમાં પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાંથી તે વખતે સીએએના સમર્થનમાં અને ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવાના સમર્થનમાં આપણે મહારેલીનું આયોજન કરેલું હતું અને પંદર હજારથી વધુ લોકો અને વિસનગર તાલુકાની ઓગણચાલીસથી વધારે સરકારી અને એનજીઓ એ રેલી કાઢી અને આપણા વિસનગરના પ્રાંત અધિકારીશ્રીને સમર્થનનો લેટર સુપ્રત કરેલો હતો. અને એ દિવસે આપણે દસ હજાર ને પાંચસો પોસ્ટકાર્ડ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અહીંયાથી આપણે પોસ્ટ કરી અને મોકલ્યા હતા. એ વાતને આજે ફરીથી સાહેબ યાદ કરું છું અને ફરીથી હું અહીંયા ઉપસ્થિત તમામ મારા યુવા વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું છું કે જો આપણે વન નેશન વન ઇલેક્શન માગતા હોઈએ, આપણા દેશના ભવિષ્ય માટે જો આ ઉપયોગી હોય, તો આપણે આપણા બંને હાથ ઊંચા કરી અને એને અત્યારે સમર્થન આપીશું. બોલો ભારત માતા કી.
આજના આ કાર્યક્રમમાં શહેરના જાણીતા આગેવાનો અને હોદ્દેદારો તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એક દેશ એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વારંવાર યોજાતી ચૂંટણીઓમાં નુકસાન વિશેની માહિતી આપવામાં આવી હતી. રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ પંચાલે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન જ્યારે દેશ આઝાદ હતો ત્યારે અસ્તિત્વમાં હતું. સમયાંતરે કોંગ્રેસે આને ભૂંસવાનો પ્રયાસ કર્યો. જેમ જેમ રાજ્યો અલગ થતા ગયા તેમ તેમ કોંગ્રેસે નાબૂદ કરવાનો પ્રયાસ કર્યો છે. ભાજપ દ્વારા ઓગણીસો ને ચોર્યાસીમાં સૌથી પહેલા સમર્થન આપવામાં આવ્યું. વન નેશન વન ઇલેક્શન અંતર્ગત કલાકોની બચત થઈ રહી છે અને કરોડોની બચત થઈ રહી છે તે આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે પંચ્યાસી ટકા લોકો વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. ઉપસ્થિત સૌ મહેમાનો અને વિદ્યાર્થીઓએ હાથ ઊંચા કરી અને સમર્થન આપ્યું હતું. આજના કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, અનિલભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના provost doctor P M Udani, registrar Parimal Trivedi, સંસ્થાના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અંતમાં આ કાર્યક્રમની આભાર વિધિ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી પરિમલ ત્રિવેદીએ કરી હતી.
એ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે કમિટી બની છે અને જે રીતે આખા દેશમાં સામાજિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, એનજીઓ, બધા જ ઉદ્યોગ જગતના લોકો, દરેક લોકો સમર્થન આપ્યું અને આ સમર્થનના લઈ અને આજે સાંકળચંદ યુનિવર્સિટીની અંદર માન્ય પ્રકાશ પેલા મારા શારદાબેન, મારા ગિરીશભાઈ, આ બધાની અધ્યક્ષતામાં આ યુવાનો દ્વારા સમર્થન કઈ રીતે મળે એના માટે એક સરસ કાર્યક્રમ અને પ્રકાશભાઈ રાખ્યો હતો. આખા દેશમાં આ પ્રમાણે કાર્યક્રમો થઈ રહ્યા છે. વન નેશન વન ઇલેક્શન એ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ઓલરેડી એ અસ્તિત્વમાં હતો. સમયાંતરે કોંગ્રેસે આને ભૂસવાનો પ્રયાસ કર્યો. કોંગ્રેસે જ્યારે પૂરી હાથ થવા માંડી ત્યારે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીના મદદથી અલગ અને જેમ જેમ રાજ્યો અલગ બનતા ગયા ત્યારે આ પ્રથાને નાબૂદ કરવાનો પ્રયાસ એ કોંગ્રેસે ચોક્કસ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા ઓગણીસો ચોર્યાસીની અંદર આનું સૌથી પણ સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના અમારી એનડીએ સરકાર દ્વારા અને અમારા મેનિફેસ્ટોની અંદર પણ વન નેશન વન ઇલેક્શન એ સમર્થન આપવામાં આવ્યું છે. અને જે વાયદાઓ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જે વાયદા કરે છે, ભારતીય જનતા પાર્ટી જે વાયદા કરે છે એને પરિપૂર્ણ કરતી હોય છે. અને મેનિફેસ્ટોની અંદર જે વાત હતી એ વાતને લઈ અને સાથે સાથે ઉચ્ચ સ્તરીય જે કમિટી બની, કમિટીમાં રામનાથ કોવિંદજીથી માંડી હરેશ સાલ્વે જેવા સિનિયર એડવોકેટ્સથી માંડી અને બધા લોકોની જે કમિટી બની, અલગ અલગ કન્ટ્રીની અંદર પણ આનો પ્રવાસ થયો છે. અલગ અલગ કન્ટ્રીમાં જાપાન છે, સ્વીડન છે, જર્મની છે, જે કન્ટ્રીની અંદર વન નેશન વન ઇલેક્શન થઈ રહ્યું છે અને એના કારણે કેટલા બધા માનવ કલાકો એની જે બચત થઈ રહી છે, કરોડો રૂપિયાની જે બચત થઈ રહી છે, આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. અને આના જ કારણે આખા દેશના જે સામાજિક સંસ્થાઓ હોય, યુનિવર્સિટી હોય અને જનમાનસ લગભગ પંચ્યાસી ટકા કરતાં વધારે લોકો આ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. ત્યારે આજે સરસ મહેસાણા ખાતે સાંકળ યુનિવર્સિટીમાં કાર્યક્રમ થયો. આપ જોયું કે સૌ યુવાનોએ આને સમર્થન પણ આપ્યું છે અને આનાથી દેશના વિકાસમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે વિઝન છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું, એ દિશામાં ચોક્કસ ભારત આગળ વધશે અને વન નેશન વન ઇલેક્શનથી આવનારી પેઢીને પણ એ મજબૂત મળશે.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.